ખબરોમાં આગળ વધીએ તો ગુજરાતમાં ભારે વરસાદને કારણે અકસ્માતનો અનેક ઘટનાઓ અટકી રહી નથી, ત્યારે મહીસાગરમાં એક કચ્છના મકાનની દિવાલ ધરાશાયી થવાથી બે લોકોના મોત થયા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં વરસાદના કારણે એક કચ્ચા મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. અંદર સૂતેલા પતિ પત્ની કાટમાળ નીચે દબાઈ ગયા હતા. માહિતી મળતાની સાથે જ મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચી કાટમાળ હટાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. તો આપને જણાવી દઈએ કે આજે પણ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી, જે બાદ વરસાદનો નોંધપાત્ર વધારો જોવા મળ્યો. ગુજરાતને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સતત તોફાની વરસાદને કારણે તમામ નદી નાળાઓના પૂરનું પાણી જોવા મળી રહ્યા છે અને અનેક જગ્યાએ પૂરના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. એટલું જ નહીં પરંતુ અનેક વિસ્તારોમાં અકસ્માતો પણ થયા છે, જેથી એનડીઆરએફની ટીમે ગુજરાતના અનેક વિસ્તારોમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાનું જોખમ ઉઠાવ્યું હતું. તો જણાવી દઈએ કે ગુજરાત ભારમાં ભારે વરસાદની સંભાવનાને પગલે સરકારે સેનાના જવાનોને મદદ લીધી છે અને અરબી ટીમો પણ જુદા જુદા જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી છે.